વાત ભાવનગરના ગારીયાધારના રાજકારણમાં ગરમાવો આવ્યો. ગારીયાધાર ભાજપ પ્રમુખ નિલેશ રાઠોડને સીએમનો પત્ર. મામલતદાર, ચીફ ઓફિસરની બદલી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. આપ ધારાસભ્ય સુધીર વાઘાણીની ખુશામતનો આક્ષેપ કરવામાં આવ્યો. લોકોના કામોમાં બેજવાબદારી દાખવતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મામલતદાર, ચીફ ઓફિસરની બદલી કરવાની રજૂઆત કરવામાં આવી છે. ભાવનગરના ગારીયાધારના રાજકારણમાં ગરમાવો. આપ ધારાસભ્ય સુધીર વાઘાણીની ખુશામત, લોકોના કામોમાં બેજવાબદારી દાખવતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મયુર દવે સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી મયુર, ગારીયાધારના તાલુકા રાજકારણમાં ગરમાવો, જે રીતે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, શું ઉલ્લેખ કરવામાં આવ્યો પત્રમાં?
જી, જોઈ ચોક્કસથી વાત કરીએ તો ગારીયાધારના રાજકારણમાં કહી શકાય કે ગરમાવો આવ્યો છે. ત્યારે ગારીયાધાર શહેર ભાજપના પ્રમુખ જે નિલેશ રાઠોડ છે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગારીયાધાર તાલુકાના મામલતદાર અને તેમના ચીફ ઓફિસર બંનેની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવે, કારણ કે જે રીતે ગારીયાધાર વિધાનસભાની બેઠક ઉપર આમ આદમીના પાર્ટીના સુધીર વાઘાણી છે તે ધારાસભ્ય તરીકે આવે છે, ત્યારે કહી શકાય કે બંને અધિકારીઓ છે આ સુધીર વાઘાણીની ખુશામત લાગેલા હોય છે, જેથી લોકોના કામો છે તે ટલ્લે ચડતા હોય છે. ત્યારે બે જવાબદારી ભર્યું જે વલણ છે તે દાખવવામાં આવતું હોય છે. ત્યારે ગારીયાધાર તાલુકાના મામલતદાર અને ચીફ ઓફિસરની તાત્કાલિક બદલી કરવામાં આવે તેવી પત્રમાં રજૂઆત આવી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.